નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ જે મિત્રો pashupalan yojana જે મિત્રો અત્યારે ચલાવવામાં આવે છે, બરોબર, જે મિત્રો લોન આપવામાં આવે છે. અને વાત કરીએ તો મિત્રો આ યોજનાના ફોર્મ પણ મિત્રો અત્યારે ચાલુ છે. તો મિત્રો આ યોજનાની અંદર તમારે ઘરે બેઠા જાતે ફોર્મ કેવી રીતે ભરવું તે મિત્રો આપણે આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. ત્યારબાદ મિત્રો તમારે ફોર્મ ભરવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તે પણ મિત્રો આપણે આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો કોણ કોણ અરજી કરી શકશે, બરોબર, એટલે કે કોણ કોણ લાભ લઈ શકશે, આ યોજનાની અંદર કોણ કોણ ફોર્મ ભરી શકશે, તો તેની પણ મિત્રો આપણે વાત કરવાના છીએ. તો તેની સંપૂર્ણ માહિતી આ એક જ વિડીયોની અંદર મેળવવાના છીએ. મિત્રો આપણે જે છે તે મિત્રો કયા કયા ડોક્યુમેન્ટ જોશે અને કોણ કોણ લાભ લઈ શકશે, અરજી કઈ જગ્યાએ કરવાની રહેશે, તો તેની સંપૂર્ણ માહિતી આગળના વિડીયોમાં પણ આપેલી છે. અને આ વિડીયોની અંદર આપણે ફરીવાર એ માહિતી જોવાના છીએ અને ફોર્મ જાતે કેવી રીતે ભરવું તેની મિત્રો સંપૂર્ણ માહિતી આ એક જ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી છે, જેથી તમને સંપૂર્ણ રીતે તમે ઘરે બેઠા ફોર્મ